પરંતુ આ SOS શાળાના શિક્ષકે તો હદ વટાવી હતી શિક્ષક હેવાન બન્યો તો અને સગીરા સાથે દુષ્કર્મ આચર્યો હતો ત્યારે ડુંગર પોલીસે આરોપી શિક્ષક મોહિત જીંજાડાને બોરડી ગામ મુકામેથી ગણતરીના કલાકોમાં ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે અમરેલી જિલ્લામાં દુષ્કર્મની ઘટનાને લઈને શિક્ષણ જગતને ડાગ લગાડતી ઘટના બની હતી ગઈકાલ રાત્રિના માંડણ ગામ આવેલું છે જે ડુંગર પોલીસ સ્ટેશન હેઠળ આવે છે તે ગામમાં એક સગીર વયની વિદ્યાર્થીની જે છે એમના કાકાને ત્યાં રહીને અભ્યાસ કરી રહી છે એ એ જે સ્કૂલની અંદર ભણી રહી છે તે સ્કૂલના ટીચર જે છે મોહિતભાઈ ઝીંજાળા નામના શિક્ષકે રાત્રિના એમની ઘરે આવીને જે સગીરભાઈની દીકરી જ્યારે છે એ રેણાંક મકાનની અંદર આવી અને જબરજસ્તીથી અને સવેર સગીરભાઈની દીકરી સાથે બે વખત દુષ્કર્મ કરતા આ ગુનાની ફરિયાદ દાખલ થતા તુરંત જ કારણ કે વિદ્યાર્થીની સાથે આવું દુષ્કર્મનો કેસ બનવા પામેલ હોવાથી પોલીસ અધિક્ષક શ્રી ઇમ્કરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટીમો બનાવેલા આવેલી અને મારા સુપરવિઝન નીચે કુલ ત્રણ ટીમો કાર્યરત હતી એ દરમિયાનમાં આ જે મોહિત ઝિંજાળા છે એમને અટક કરવામાં આવેલો છે અને પોતે એ સ્કૂલની અંદર બાયોલોજીના ટીચર તરીકે ફરજ બજાવે છે અને એ જ સ્કૂલની વિદ્યાર્થીની સાથે એક દુષ્કર્મ અને ઘટના બનેલ છે અને એમને અટક કરવામાં આવેલો છે આ ગુનાની તપાસ રાજુલા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર પલાસ્ટ ચલાવી રહ્યા છે અને શું ઈરાદો હતો અને એમના ઘરે કારણ કે સ્કૂલની અંદર જ આ શિક્ષક રહે છે અને ત્યાંથી આ વિદ્યાર્થીની જે છે આશરે રાત્રિ ના આવેલો છે અન્ય કોઈ કોઈએ મદદગારી કરેલી છે કે કેમ તે અંગેની ઘનિષ્ઠ તપાસ સુપરવાઝર ની છે રાજુલા સીપીઆઈ ધર્મેશ મહેતા રાજુલા